નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ. હું છું માનસી. આજે 12 વાગે વાત કરવી છે મહત્વપૂર્ણ ત્રણ મુદ્દાની. સૌથી પહેલા વાત કરીએ અમદાવાદની. અમદાવાદના આંબલી બોપલ રોડ પર એક ઓડી કારના ચાલકે નશાની હાલતમાં બેફામ રીતે પોતાની કાર હંકારી 4થી 5 વાહનોને અડફેટે લીધા હતા. ઓડી કારના ચાલકે પીક અવર્સમાં બેફામ ડ્રાઇવિંગ કરી અકસ્માત સર્જતા અન્ય લોકોમાં ડરનો માહોલ છવાયો છે. અકસ્માત સર્જ્યા પછી ઓડી કાર રેલિંગ સાથે અથડાતા અટકી ગઈ હતી. ઓડી કારનો ચાલક નશાની હાલતમાં હોવાનું પણ લોકોના મુખે ચર્ચાઈ રહ્યું છે. ત્યારે ટ્રાફિક પોલીસે ઘટના સ્થળ પર પહોંચીને તપાસ હાથ ધરી છે. ટ્રાફિક પોલીસની ઘટનાની જાણ થતાં તેણે તપાસ હાથ ધરી, પરંતુ હવે સવાલ એ થાય છે કે આજે નબીરાઓ બેફામ બન્યા છે, રસ્તાઓ પર જે રીતે દોડી રહ્યા છે. મહત્વની વાત એ છે કે 5થી 4 વાહનો એવા છે કે જેને અડફેટે લીધા હતા, પરંતુ આજે નબીરો છે તે નશાની અંદર ધૂત હોય તેવી પણ વિગતો સામે આવી છે. બોપલ આંબલી રોડ પર અકસ્માત જે સામે આવ્યો હતો, નબીરાને સ્થાનિકોએ પકડીને મેથીપાક ચકાડ્યો છે. મહત્વપૂર્ણ વાત એ છે કે જે એક વ્યક્તિ ઘાયલ થયો છે તેને લઈને તરત જ સારવાર માટે લઈ જવામાં આવ્યો હતો. અકસ્માત સર્જનાર કાર ચાલક નશામાં હોવાની ચર્ચા પણ સામે આવી છે. હવે સૌથી મહત્વની વાત એ થાય કે વિસ્મય તથ્ય હજુ પણ કેટલા નબીરાઓ આવા જે અમદાવાદના રસ્તા ઉપર બેફામ દોડી રહ્યા છે, આ લોકો ઉપર રોક ક્યારે લાગશે તે સૌથી મોટો સવાલ છે. કોઈ પણ પ્રકારનો નશો ગુજરાતમાં નથી એ વાત હવે કાગળ પર સાચી થતી હોય તેવું લાગે છે. બાકી વાસ્તવિકતા આપની સમક્ષ છે. નશાની અંદર ધૂત હતો આ ઓડી કાર ચાલક અને તેણે જે બેફામ રીતે કાર હંકારી હતી, સીસીટીવી જોઈને ભલભલા લોકો હોય તેના પર રૂવાટા ઊભા થઈ જાય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. આજે ગાડીનો શોરૂમ છે તેની અંદર આ કાર ઘૂસી ગઈ હતી. મહત્વની વાત એ કે પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી, પરંતુ એ પહેલા જ ત્યાંની જનતા કે જેણે આ નબીરાને મેથીપાક ચખાડ્યો છે. સૌથી પહેલા તો આ કાર જે બેફામ રીતે દોડી રહી છે પીક અવર્સની અંદર, એક વ્હાઇટ કાર છે તેને અડફેટે લે છે. ત્યાર પછી આ કાર ચાલક એટલો નશામાં ધૂત હતો કે તેને જાણ પણ ન હતી કે તે ક્યાં જઈ રહ્યું છે અને સીધો કારના શોરૂમ સાથે અથડાય છે. રેલિંગ હોવાના કારણે ત્યાં કાર અટકી જાય છે, છતાં પણ આ કાર ચાલક બહાર નીકળતો નથી અને ત્યાર પછી ત્યાં જે લોકો ઊભા હતા અને તે લોકોએ તેને મેથીપાક ચખાડ્યો છે. હવે પોલીસનું શું કહેવું સામે આવે છે તે સૌથી મોટો સવાલ છે, પરંતુ આ જે રીતે આ નબીરાઓની કાર અમદાવાદના રસ્તા ઉપર જાણે તેમના માટે રેસિંગ ટ્રેક બની જતો હોય ને તેવી રીતે આ લોકો ગાડી ચલાવતા હોય છે. કેટલા નિર્દોષો કે જેમના જીવ જતા રહેતા હોય છે. ત્યારે સૌથી મોટો સવાલ એ થાય છે કે શા માટે આ બેફામ કાર ચાલકો ઉપર રોક નથી લાગતી? તેમાં પણ સ્પીડ લિમિટની વાતો માત્ર કાગળ પર હોય તેવું જાણવા મળે છે. એ ચોકડીઓ કે જે જે ચાર રસ્તા ઉપર પોલીસ હોવી ફરજિયાત હોય છે, ટ્રાફિક પોલીસ, તો કેમ આવા નબીરાઓને ત્યાં અટકવામાં નથી આવતા તે પણ સવાલ છે. શા માટે હજુ સુધી કોઈ પણ પ્રકારની કાર્યવાહી આવા નબીરા ઉપર નથી થતી? તથ્યકાંડ હજુ સુધી લોકો ભૂલ્યા નથી, વિસ્મયકાંડ જે હજુ સુધી લોકો ભૂલ્યા નથી. હવે આ ત્રીજો નબીરો, આ પહેલા પણ આપે જોયું હશે કે એસજી હાઈવેને આ નબીરાઓ જાણે રેસિંગ ટ્રેક હોય તે રીતે પોતાની બેફામ કાર ચલાવતા હોય છે. સામે કોઈ પણ નિર્દોષ વ્યક્તિ હોય તો તેનો ભોગ લેવાય છે. આ જે દ્રશ્યો સામે આવ્યા છે, અત્યારે હાલ તો જે એક વ્યક્તિ ઘાયલ થયો છે તેને સારવાર માટે લઈ જવામાં આવ્યો છે. 4 થી 5 વાહનો એવા હતા કે જેને અડફેટે લેવામાં આવ્યા છે. અવારનવાર અમદાવાદની અંદર આવી ઘટનાઓ સામે આવી રહી છે. બોપલની આ ઘટના છે, બોપલ આંબલી રોડ પર અકસ્માત થયો છે. આવા નબીરા સામે કડક કાર્યવાહી ક્યારે કરાશે તે સૌથી મોટો સવાલ છે. તથ્યકાંડની શું ફરી એક વખત રાહ જોવામાં આવી રહી છે તે સૌથી મોટો સવાલ છે. અમદાવાદના રસ્તાઓ પર આજે દોડતું મોત છે તેને અટકાવવા માટે પ્રશાસન શું પગલાં લે છે તે પણ સૌથી મોટો પ્રશ્ન છે. અકસ્માત સર્જ્યા પછી પોલીસની કામગીરી સામે આવે, પરંતુ આવા નબીરાઓને રોકવામાં નથી આવતા. શા માટે? તેના કારણે નિર્દોષોના જીવ લેવાઈ જાય છે અને તેના કારણે હવે લોકો છે કે જે આક્રોશે ભરાયા છે. દ્રશ્યો સીસીટીવીમાં આપ જોઈ શકો છો કઈ રીતે આ બેફામ કાર છે, ઓડી કાર ચાલક કે જે નશામાં ધૂત હતો તે લોકોનું કહેવું છે અને તેના કારણે જ એની કારની સ્પીડ કેટલી હશે કે તે અથડાઈ જાય છે. 4 થી 5 વાહનો છે જેને અડફેટે લે છે. જવાબદાર સામે કડક પગલાં ક્યારે ભરાશે આ સૌથી મોટો સવાલ થઈ રહ્યો છે અને વધુ એક તથ્યકાંડની રાહ જોતું તંત્ર આવા નબીરાઓ ઉપર રોક ક્યારે લગાવશે? સ્થાનિક પ્રશાસન અગાઉની ઘટનામાંથી ક્યારે બોધપાઠ લેશે અને આ લોકોને રોકશે? અમદાવાદમાં એક પછી એક આવી હિટ એન્ડ રનની ઘટનાઓ બની રહી છે. વધુ એક તથ્યકાંડની શું રાહ જોઈ રહ્યું છે તંત્ર એ સૌથી મોટો સવાલ છે. હજુ કાલના દિવસે જ એક મહત્વના સમાચાર એ સામે આવ્યા હતા કે રાત્રિના સમયની અંદર એક જીપ ચાલક હતો કે જેણે સાયકલ સવારને ટક્કર મારી હતી. સદનસીબે બંને મહિલાઓ બચી ગઈ હતી. આવી જ રીતે બેફામ કાર ચાલકો કે જે અમદાવાદના રસ્તાઓને રેસિંગ ટ્રેક સમજીને પોતાની ગાડીઓ ચલાવતા હોય છે, પરંતુ તેના ઉપર કોઈ પણ પ્રકારની રોક લાગતી નથી. તેમાં તેમનો નહીં પરંતુ અન્ય કેટલાય નિર્દોષો છે જેમના જીવ જતા રહેતા હોય છે. ત્યારે આ ઘણા બધા પ્રશ્નો ઉઠી રહ્યા છે. તો આજે અંગે વધુ માહિતી માટે સંવાદદાતા વિરેન્દ્ર ભાટી આપણી સાથે જોડાઈ ગયા છે. વિરેન્દ્ર, આજે નબીરો છે તેને લઈને શું વિગત છે? સૌથી પહેલા
બિલકુલથી માનસી કે સવારે 9 થી 10 વાગ્યાના અરસામાં, એટલે કે પીક અવર્સ ટાઈમની અંદર આ બોપલ આમલી રોડ આવેલો છે ને જ્યાં ટોયોટાનો શોરૂમ છે તેની પાસેની સાઈડ વહેલી સવારે આ અકસ્માત સર્જાવા પામ્યો હતો. તેની અંદર એક જે ઓડી કાર ચાલક છે તે ફૂલ સ્પીડમાં આવી રહ્યો છે. જેમ જીએસટીવીની સ્ક્રીન ઉપર જે દ્રશ્યો નજરે પડી રહ્યા છે તે મુજબ માનસી કે તેના દ્વારા જે બેફામ કાર હંકારવામાં આવી હતી ને તેની સાથે સાથે તેના દ્વારા 4 થી 5 લોકોને અડફેટે લેવામાં આવ્યા હતા, જેની અંદર એક વ્યક્તિને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. હાલ ઘટનાની જો વાત કરવામાં આવે માનસી, તો ટ્રાફિક પોલીસ ઘટના સ્થળે પહોંચી છે ને તમામ જે ઘટના હતી તેનો જાયજો લેવામાં આવી રહ્યો છે. તેની સાથે સાથે જે કાર હતી તે રેલિંગ સાથે ટકરાય છે ને જાય છે. જો રેલિંગ ના હોત તો આ કાર દ્વારા અનેક અન્ય લોકોને પણ અડફેટે લીધા હોત ને ઘણા ખરા લોકોના જીવ ગયા હોત તો જવાબદાર કોણ હોત? કારણ કે અવારનવાર આ પ્રકારની અમદાવાદ હોય, બોપલ હોય, એસજી હાઈવે, સિંધુ ભવન રોડ હોય, કોઈ પણ જગ્યાએ એસજી હાઈવે ઉપર કહેવામાં આવતું હોય ત્યાં આ બેફામપણે નબીરાઓ દ્વારા કાર હંકારવામાં આવતી હોય છે. પ્રાથમિક રીતે જે પોલીસ સૂત્રો છે તેમની પાસેથી પણ જાણવા મળી રહ્યું છે માનસી કે આ જે નબીરો હતો તે દારૂના નશામાં હોય અને દારૂના નશામાં કાર હંકારી હોય તેવું હાલ પ્રાથમિક રીતે જાણવા મળી રહ્યું છે. પરંતુ બીજી બાજુ રાજ્ય સરકાર હોય તેના દ્વારા તેમજ ગૃહ વિભાગ હોય તેના દ્વારા અવારનવાર કહેવામાં આવતું હોય છે દારૂબંધી, છતાં પણ દારૂ મળતો હોય છે, દારૂ વેચાતો હોય છે. ને આ જે મોટી બાપ, આ શબ્દનો ઉપયોગ કરીશ માનસી કે મોટી બાપની બીગડી ઓલાદ કહી શકાય, કારણ કે તેના પિતાના પૈસાના જોર ઉપર આ લોકો આ પ્રકારના કાવા દાવા કરતા હોય છે ને અન્ય જે લોકો નિર્દોષ લોકો હોય છે તેમનો જીવ જતો હોય છે. આ પહેલી વખત આ પ્રકારની ઘટના નથી બનતી. આજે સવારે જે ઘટના બની છે તેને અન્ય ખાસા એવા એટલે 4 થી 5 વ્હીકલોને અડફેટે લીધા હતા, જેમાં એક વ્યક્તિને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. ટ્રાફિક પોલીસ દ્વારા તેની તપાસ હાથ ધરવામાં આવી છે. એને આલ્કોહોલનું સેવન કર્યું હશે માનસી તો મેડિકલ ચેકઅપ પણ કરાવવામાં આવશે ને જે ગુનો દાખલ કરવામાં આવશે તેની અંદર પ્રોહિબિશનનો કેસ પણ લગાવવામાં આવશે. પરંતુ આ જે ગુના દાખલ કરવામાં પ્રોહિબિશનનો કેસ કરવાની વાત આવતી હોય છે, પરંતુ અવારનવાર આ પ્રકારની ઘટનાઓ થતી હોય છે ને આ જે તમામ જે એસજી હાઈવે સિંધુ ભવનની રેસિંગ ટ્રેક સમજનારાઓને કોઈ જ પ્રકારનું ભાન ના હોય તેવું લાગી રહ્યું છે. ઘણી એવી ઘટનાઓ બની છે, ઘણા એવા લોકોના જીવ ગયા છે, છતાં પણ આ જે મોટા બાપની બીગડી ઓલાદો હોય છે તે સુધરવાનું નામ નથી લેતી. કારણ કે 2 દિવસ અગાઉ જ જો વાત કરવામાં આવે તો હાઈકોર્ટ જે બ્રિજ છે તે બ્રિજ ઉપરથી જે એક મહિલા અને પુરુષ જ્યારે સાયકલિંગ કરીને જઈ રહ્યા હતા ત્યારે પાછળથી એક કાર આવે છે ને તેમને અડફેટે લઈને રવાના થઈ જાય છે ને તેના પણ સીસીટીવી આવ્યા હતા. જ્યારે તે મહિલા અને પુરુષને હોસ્પિટલની અંદર સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, પરંતુ જે કાર ચાલક હતો તે હજી સુધી પણ ફરાર છે. ત્યારે આ નવી એક ઘટના સામે આવી છે બોપલ વિસ્તારની અંદર ને બોપલ વિસ્તારની અંદર જે આ પ્રકારે અકસ્માત એટલે કે હિટ એન્ડ રનની ઘટના કહી શકાય. ઘણા ખરા લોકોને તેના દ્વારા અડફેટે લેવામાં આવ્યા છે અને એક વ્યક્તિને સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે, પરંતુ ટ્રાફિક પોલીસ દ્વારા ગુનો નોંધવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. માનસી,
ત્રણ મુખ્ય સવાલ છે. કારની સ્પીડ કેટલી હતી, આ નબીરાનું નામ શું છે અને ટ્રાફિક પોલીસ કેટલા સમયની અંદર ત્યાં પહોંચી હતી?
બિલકુલથી માનસી કે ટ્રાફિક પોલીસ દ્વારા હાલ તો ત્યાં આગળ ઘટનાને લઈને તપાસ હાથ ધરવામાં આવી છે, તેની અટકાયત કરવામાં આવી છે. તેનું નામ કોણ છે, કારણ કે જે ગાડી છે ઓડી કાર છે તે GJ 18 પાર્સિંગની તેવું હાલ લાગી રહ્યું છે અને તેની તમામ રીતે વિગતો લેવામાં આવી રહી છે. તેનું મેડિકલ ચેકઅપ કરાવવામાં આવશે તે પણ પોલીસ દ્વારા કહેવામાં આવ્યું છે. ટ્રાફિક પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા અધિકારીઓને પણ GSTV દ્વારા કોન્ટેક્ટ કરવામાં આવ્યો હતો અને તેમના દ્વારા તેવું કહેવામાં આવ્યું છે કે હાલ પોલીસ ઘટના સ્થળ ઉપર છે અને જે તમામ ઘટના બની છે તેની વિગતવાર તપાસ કરવામાં આવી રહી છે અને તાત્કાલિક ધોરણે આની અંદર ગુનો દાખલ કરવામાં આવી રહ્યો છે. પરંતુ માનસિક ગુના દાખલ થતા હોય છે, તમામ લોકોની ધરપકડ થતી હોય છે, પરંતુ આ જે રેસિંગ ટ્રેક સમજનારા જે આ મોટી બાપની બિગડી ઓલાદો જે હોય છે તે સુધરવાનું નામ નથી લેતી.
બિલકુલ વિરેન્દ્ર, આપ જોડાયા અને સમગ્ર વિગતો જણાવી તે બદલ.